ખાસ કરીને વરસાદ વિશેની માહિતી આપવાની છે. આમ તો ઘણા સમયથી જે આપણું અનુમાન હતું કે બે હજાર ચોવીસનું ચોમાસું છે તે લાંબુ ચોમાસું છે, એ જ મુજબ અત્યારે લાંબુ ચોમાસું છે એ ચાલ્યું છે. હવે જે આપણે ઘણા સમયથી અનુમાન હતું કે ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે એક વરસાદનો રાઉન્ડ આવશે, એ વરસાદનો રાઉન્ડ પણ આવ્યો. આજે ત્રીસ સપ્ટેમ્બર છે, એટલે આ રાઉન્ડનો આજે છેલ્લો દિવસ હતો અને આજે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના લગભગ સાહીઠથી સિત્તેર ટકા વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા. કોઈ જગ્યાએ સામાન્યથી હળવા, કોઈ જગ્યાએ ભારે, તો કોઈ જગ્યાએ અતિ ભારે વરસાદો પણ પડ્યા છે. અને અમુક વિસ્તાર એવા છે કે જ્યાં છૂટાછવાયા ઝાપટા અને અમુક વિસ્તારમાં બિલકુલ વરસાદ નથી. એટલે રાજ્યના સાહીઠથી સિત્તેર ટકા વિસ્તારની અંદર વરસાદ નોંધાયો ને એ જ આપણું અનુમાન હતું. હવે આજે આ રાઉન્ડ પૂર્ણ થયો છે અને આજે આ જે વરસાદની સિસ્ટમ હતી એ આપણા ગુજરાત ઉપર થઈને ઉત્તર પૂર્વ તરફ આગળ નીકળી ગઈ છે. એટલે હવે આપણે આ સિસ્ટમમાંથી આજથી ત્રીસ સપ્ટેમ્બરથી આપણે મુક્ત થયા છે. આવતીકાલે પહેલી ઓક્ટોબર છે અને આવતીકાલથી રાજ્યમાંથી ધીમે ધીમે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ શકે છે. અને એક જે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ હોય એ પણ ધીમી ગતિએ થશે, એટલે એમાં પણ એક પ્રોસેસ લાંબી ચાલશે, લાંબો ટાઈમ આ પ્રોસેસ ચાલવાની છે. એ દરમિયાન પણ આગળના દિવસમાં વરસાદ પડશે. પણ એટલું ચોક્કસથી કહી શકાય કે આજે આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ ગઈ છે, એટલે હવે આવતીકાલથી કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. હા, એક ચોક્કસથી છે કે રાજ્ય ઉપરથી એક મોટી વરસાદી સિસ્ટમ પસાર થઈ છે, એટલે તાત્કાલિક તો વરસાદ બંધ નથી થવાનો કે જેવી રીતે કોઈ કાર લઈને જતા હોય ને આપણે હેન્ડ બ્રેક મારી દઈએ સીધું ત્યાં સ્ટોપ થઈ જાય, એવી રીતે ના થાય. એક એક કહી શકાય કે તોફાની સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ છે. ઘણી જગ્યાએ ભારે વરસાદો પણ પડ્યા છે અને આવડી મોટી સિસ્ટમ પસાર થઈ હોય એટલે પછી સ્વાભાવિક છે કે એક બે દિવસ સુધી સામાન્ય ઝાપટા ઓછી પડતા હોય યા પડી શકે. અને એ જે સામાન્ય વરસાદ છે કે છૂટાછવાયા હળવા રેડા ઝાપટા જે જોવા મળે એ પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. બાકીના તમામ વિસ્તારો છે એ હવે ખુલ્લા જોવા મળશે. જોકે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ મોટાભાગના વિસ્તારોની અંદર વાદળ હટી જશે અને તડકો નીકળશે. અને ગુજરાતના બીજા ભાગો હોય જેમાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, કચ્છના વિસ્તારો છે, તમામ જગ્યાએ હવે આવતીકાલથી વાતાવરણ છે એ ખુલ્લું થવા લાગશે. પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એમાં અમુક અમુક જગ્યાએ વાદળછાયું વાતાવરણ અને કોઈ જગ્યાએ સામાન્ય છૂટાછવાયા છાંટા કે રેડા ઝાપટા પડે તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. બાકી હવે કોઈ મોટો વરસાદનો રાઉન્ડ અત્યારે નથી અને બે હજાર ચોવીસના ચોમાસાની છેલ્લી સિસ્ટમ અમે આને ગણતા હતા. છેલ્લી સિસ્ટમ એટલા માટે કે ગુજરાતમાં કાં તો બંગાળની ખાડી કે અરબ સાગરમાંથી વરસાદની સિસ્ટમો આવતી હોય છે. હવે બંગાળની ખાડી કે અરબ સાગરમાંથી કોઈ વરસાદી સિસ્ટમ છે એ ચાલુ વર્ષની અંદર આવે તેવી શક્યતાઓ નથી. હવે આ